એટલે શંકા મોટા મોટો રોગ છે, એનાથી મોટો રોગ બીજો એકય છે નહીં. અને શંકાની કોઈ દવા હોતી, એટલે ક્યારેય જીવનમાં શંકા ન કરવી, કારણ કે શંકાનું કોઈ સમાધાન હોય નહીં, શંકાની કોઈ દવા ન. કેટલા વર્ષો સુધી અહલ્યાજી પથ્થર બનીને રહ્યા હો? કેટલા વર્ષો? સતયુગની વાત એ એ અહીં ત્રેતામાં પૂરી થઈ. ત્રેતામાં રામ કાર્ય કરવા માટે પ્રભુ પધાર્યા અને એ સમયે વિશ્વામિત્રજીએ કહ્યું કે પ્રભુ, અહીં અહલ્યાનો આશ્રમ છે. નિર્જન નિર્જન આશ્રમ બની ગયો હતો. ચારે બાજુ પત્તા, પુષ્પ, ધૂળ, આખું વિખરાયેલો આશ્રમ. રામે કહ્યું કે ગુરુજી, આ કોનો આશ્રમ છે? ત્યારે વિશ્વામિત્રજી કહે છે કે આ અહલ્યાનો આશ્રમ છે અને અહલ્યા અહીંયા પથ્થર બની, પણ આજ તમારા ચરણનો સ્પર્શ થશે એટલે એનું મૂળ સ્વરૂપ પ્રાપ્ત થઈ જશે. ત્યારે રામે મર્યાદામાં કહ્યું કે ગુરુદેવ, મારો મર્યાદા અવતાર છે, ગમે એમ તો એ સ્ત્રી છે, મારાથી કેમ સ્પર્શ કરાય? ત્યારે ગુરુદેવે કહ્યું કે તમારા ચરણને ઊંચો કરો, ચરણ રજ લઈ જશે અને રજ શિલાને અડશે ને તોય શ્રાપમાંથી મુક્ત થઈ જાહે. વિચાર તો કરો, એના ચરણના રજની કિંમત કેવી હશે કે રજ અડે શ્રાપમાંથી મુક્ત થાય.